આગામી ચોમાસાને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચોમાસા દરમિયાન શહેરમાં દરેક પરિસ્થિતિને પહોંચી વળવા માટે ખાસ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે જે માટે સંસ્કાર કેન્દ્ર પારલી ખાતે મોન્સૂન મુખ્ય કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવેલ છે સાથે જ મુખ્ય કંટ્રોલ રૂમથી જુદા જુદા ચોવીસ કંટ્રોલ રૂમ સાથે જ અંડરપાસને વાયરલેસ સિસ્ટમ અને ઇન્ટરનેટના માધ્યમથી ડિજિટલી કનેક્ટ કરવામાં આવેલ છે સાથે જ વરસાદ માપવાના કુલ સત્યાવીસ અદ્યતન ઓટોમેટિક રેઇન ગેજ મૂકી કરીને કામગીરી હાથ ધરવામાં આવી છે અને એકસો ત્રીસ વોટર લોગિંગ સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે જે માટે ત્રેવીસો કેમેરાથી નજર રાખવામાં આવશે સૂચનો આપવામાં આવ્યા છે એની પૂર્ણ તકે અમલવારી થાય એવી સૂચના આપવામાં આવી છે ચોમાસી જે કેચપીટની સફાઈ અને ડ્રેનેજ ડિસ્ટ્રીટિંગની જે સફાઈ

મુખ્ય કંટ્રોલ રૂમના નંબર નેવ નવસો નેવ દસ સાતસો અઢાર નેવ નવસો નેવું નવસો નેવું પાંત્રીસ નવસો નવસો નેવું બાવીસ છસો તેર જીરો છવ્વીસ વીસ ઓબ્લિક ત્રીસ રાખવામાં આવેલા છે આ ઉપરાંત શહેરીજનો વોટ્સએપના માધ્યમથી પણ ફરિયાદ કરી શકે તે માટેની સુવિધા કરવામાં આવેલી છે